વડોદરામાં પરસોત્તમ રૂપાલાના લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. મકરપુરા રાજપૂત સમાજની વાડીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો. ક્ષત્રિય સમાજની દરેક બહેને સંકલ્પ લીધા છે. ભાજપ સામે 4 મત નખાવાના સંકલ્પ લીધા છે. મહિલા અગ્રણીઓએ ભેગી થઈ સંકલ્પ લીધો. શહેરની 21 મહિલાઓના પ્રતિક ઉપવાસ પણ રાખશે.
આગળની રણનીતિ તો અત્યાર સુધી તો અમે મોદી સાહેબ પાસે કહેવાય ને કે આમ ભગવાનને કેમ પ્રાર્થના કરીએ છીએ એ રીતે અમે પ્રાર્થના કરતા હતા. અને આ જે અત્યારે ધીંગાણું કયો કે જે કયો એ આજે હરેક ક્ષત્રાણી કહેવાય ને કે પોતાનો ઉમરો જે અંદર ને અંદર રહેતા હતા એ આજે ઘરની બહાર નીકળી ગયા છે, રણ મેદાને ચડી ગયા છે અને રણચંડી બનવા માટે અમને મજબૂર કર્યા છે. આજે તમે જોજો કે અમારી મર્યાદા, અમારી શાન બાન કહેવાય કે એવી હતી કે અમારે રાજપૂત લેડીઝો કોઈ દિવસ ઘરની બહાર નહોતા નીકળતા. નાનું નાનું કામ હોય તોય અમારા જેન્ટ્સો પતાવી દેતા હતા, પણ આજે અમારે બહાર નીકળવું પડ્યું છે. શા માટે? એક રૂપાલા સાહેબની લીધે. અને રૂપાલા સાહેબ ખબર નથી કે શું કરવા એ એનું કહેવાય ને કે હોદ્દો કે જે કાંઈ છે એ મૂકવા નથી માંગતા. આટલું બધું એક રાજા રાવણ એક કહેવાય ને કે ન માન્યા તો આખું કહેવાય ને કે રામાયણ રચાણી. આ રીતે કહેવાય કે રણ મેદાન થઈ જશે અને હવે શું થશે એ કાંઈ નક્કી નથી. અને હજી તે કહેવાય ને કે અમે એને હરાવવા માટે હવે અત્યાર સુધી અમે એને વિનંતી કરતા હતા કે ભાઈ ટિકિટ તમે પાછી દો, પાછી દો, એની ટિકિટ કટ કરો, છતાં એની ટિકિટ કટ ન કરી. તો હવે અમે લોકોએ હવે એને હરાવવા માટે હરેક રાજપૂત આજે એક લેડીઝ હરેક ઘરમાંથી હંમેશા કહેવાય ને કે લેડીઝને તમે મનાવો ને એટલે 4 મત મળે, 4 વ્યક્તિ તો ઘરમાં હોય જ. એટલે હરેક લેડીઝ અમારે કહેવાય ને કે અત્યારે મેદાને આવી ગયા છે અને મેદાને આવી ગયા છે એટલે હરેક વ્યક્તિ, હરેક લેડીઝ 4-4 મત ગણી લ્યો તો હવે અમે એને હરાવશું. આગળની રણનીતિ તો.